નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર પૃથ્વી ઉપર પરત ફર્યા છે ત્યારે આખા વિશ્વને આનંદ છે. એવામાં સુરત શહેરમાં શાળાના બાળકોએ વિઘ્નહર્તા ગણેશજીને પ્રાર્થના કરી અને thank you કહી પૂજા પણ કરી. વિદ્યાકુંજ શાળા પરિવાર દ્વારા અવકાશયાત્રીઓને જલ્દી સ્વસ્થ થાય એ માટે ગણપતિજીને પ્રાર્થના પણ કરી હતી. ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રીએ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર નવ મહિના અને ચૌદ દિવસ પછી પૃથ્વી ઉપર પાછા ફર્યા છે. ક્રૂના નવના બે વધુ અવકાશયાત્રીઓ અમેરિકાના નિક હેગ અને રશિયાના એલેક્ઝાન્ડર ગોર્બુનોવ પણ છે. ડ્રેગન અવકાશયાનના ઓગણીસ માર્ચે ભારતીય સમય મુજબ સવારે ત્રણ વાગીને સત્તાવીસ કલાકે ફ્લોરિડાના દરિયામાં લેન્ડ થયું હતું. સહી સલામત પૃથ્વી પર પરત ફરતા આખા વિશ્વમાં આનંદની લહેર છવાઈ ગઈ છે. સુરતમાં આવેલી વિદ્યાકુંજ શાળાના બાળકોએ ભગવાન ગજાનંદને પૂજા અર્ચના કરી હતી. અવકાશયાત્રીઓ અંતરિક્ષમાં ફસાયા હતા ત્યારે ત્યાં શાળાના નાના ભૂલકાઓએ પોતાની હાથે ત્રણસો પચાસથી વધારે માટીના ગણપતિની મૂર્તિઓ બનાવી અને ભગવાનને પ્રાર્થના કરી હતી.
આજે વિદ્યાકુંજ સ્કૂલ, અડાજણ, સુરત ખાતે thank you Ganpati બાપા અને સુનિતા વિલિયમ્સ અને વિલ્મોરને welcome કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર છઠ્ઠી જૂન બે હજાર ચોવીસના રોજ અવકાશ યાત્રાએ ગયા. માત્ર આઠ દિવસ માટે ગયા હતા, પરંતુ ટેકનિકલ ખામીને કારણે એ મહિનાઓ વીતવા છતાં પરત ના આવી શક્યા. ત્યારે જે મુશ્કેલીમાં મુકાયા ત્યારે હજારો લાખો લોકો વિશ્વના એમના માટે પ્રાર્થના કરતા હતા. અમે પણ ગણપતિ ઉત્સવ નિમિત્તે, ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિની સ્થાપના કરી. ત્રણસો એકાવન માટીની મૂર્તિ જાતે બનાવેલી વિદ્યાર્થીઓ, વાલી અને શિક્ષકોએ એની સ્થાપના કરી. બે દિવસ એમની આરાધના કરી અને પ્રાર્થના કરી કે આ બંને યાત્રીઓને એમ કેમ પાછા લાવજો. ગણપતિ બાપાએ એ મારી પ્રાર્થના સાંભળી, મારા બાળકોની પ્રાર્થના સાંભળી એમ કહી શકું. અને ગઈકાલે રાત્રે જ્યારે સફળ રીતે એ અ, પૃથ્વી પર પરત ફર્યા ત્યારે એનો આનંદ આખા વિશ્વને છે. આ ન ભૂતો ન ભવિષ્યતિ જેવો અદ્ભુત અ, પ્રસંગ કહી શકાય. પરંતુ વિદ્યાકુંજનો વિશેષ આનંદ એટલા માટે કે અમે પ્રાર્થના કરી હતી અને એ પ્રાર્થના સાંભળી છે. બાળકોની પ્રાર્થના ગણપતિ બાપા સા- સાંભળતા હોય છે અને એટલે ગણપતિ બાપાને કહેવું છે કે thank you બાપા, અને હવે જલ્દીથી એમને સાજા કરીને અમારી વચ્ચે મોકલો, જેથી કરીને એમના અનુભવનું શેરિંગ પણ અમને મળે.